આપણે તો સણા લેતા આવ્યા છે અને કાલના સણા આમાં થોડાક પડ્યા છે, તો હવે જેટલા થાય એટલા. નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એક આપણા નવા વિડીયોની અંદર. તો ફરી પાછું આપણે જવાનું છે વાડીએ, કેમ કે આપણે જે સણા વાવવાના બાકી છે એ વાવી દેવી આપણે. તો એ હાટું આપણે સણા લઈ લીધા છે અને થોડા ઘણા આપણે લેવાના છે રસ્તામાંથી, તો ઈવડાઈ લઈને પછી સણા વાવી દેવી અને પછી જે વવાઈ જાય અને પછી આપણે થાંભલો માથે આંકશું એટલે સણા જે બહાર રહી ગયા હોય એ ડટાઈ જાય આપણે. તો અત્યારે પહેલાં જે વાવવાના બાકી છે એ વાવી દેવી, ત્યાં લગી તમે બન્યા રહો બ્લોગની અંદર. આપણે વાડીએ વહી આવ્યા છે અને શેણાએ આપણે મૂકી દીધા શેનેડામાં, તો હવે લઈને જાવી અને વાવવાનું ચાલુ કર્યું. થોડા ઘણા વાવવાના છે તો એટલા વાવી દેવી આપણે. તો શેણા લેતા આવ્યા છે અને કાલના શેણા આમાં થોડાક પડ્યા છે, તો હવે જેટલા થાય એટલા. મિત્રો આપણે હવે પાછા વાડીએ વહી આવ્યા અને આમાં હવે શેણા બેણા નાખી દેવી અને પછી વાવવાનું ચાલુ કરવી. તો હવે અહીંથી એટલા રહ્યા છે, જેટલા શેણા જાય મણ શેણા આપણે લાવ્યા છે એવી, તો એટલા નાખી દેવી અને પછી ચાલુ કરવી આપણે. તો થોડુંક જ છે હવે, કાંઈ જાજુ છે નહીં. પછી માથે થાંભલો બાંભલો આપણે હાંકવાનો હશે એ હાંકશું. તો અત્યારે પહેલાં વાવી દેવી શેણા. આપણે હવે શેણા વવાઈ ગયા છે કમ્પ્લેટ, આખું પડું કમ્પ્લેટ થઈ ગયું છે અને આપણે શેણા વજના કાઢી લીધા બધાય. અને હવે જાવી આપણે વાડી બાજુ. તો આમાં હવે જે હાંકવાનું હોય, થાંભલો બાંભલો હાંકવાનો હશે તો એ આપણે લઈને પાછા આવી અને હાંકવી. તો પપ્પાને ફોન કરી દેવી હું હાંકવાનું છે એમ. તો જાઓ વાડીએ સનેડો લઈને. તો હવે બન્યા રહ્યો બ્લોગમાં. મિત્રો આપણે વાવણીઓ છોડ નાખ્યો છે અને હવે સનેડો આપણે જુદો પાડી દીધો, કેમ કે હવે આપણે પાળા નાખવાના છે વાડીએ. તો હવે પાળા નાખવા હાટુ આપણે પાટિયું લઈ આવી અને પછી પાળા નાખવી આપણે. તો અત્યારે હું જાઉં અને લઈ આવું, ત્યાં લગી તમે બ્લોગની અંદર. મિત્રો આપણે હવે પાટિયું જોડીને લઈ આવ્યા છે અને હવે આપણે ઓલી વાડીએ જાવી. તો પાટિયું કમ્પ્લીટ જોડાઈ ગયું છે અને હવે આપણે હાંકવાનું ચાલુ કરવી. તો ત્યાં જાવી પછી હાંકી નાખવી, પાળા નાખી દેવી આપણે. આપણે હવે પાળા નાખવાનું ચાલુ કરી દીધું છે અને નાખ્યા આપણે થોડાક, તો રેડી થાય છે. અને હવે આપણે નાખવી તો બાંધી દીધું છે કમ્પ્લેટ અને બતાવું તમને કઈ રીતે આપણે નાખવી છે એવી. તો પાળા તો રેડી નખાય છે. તો બન્યા રહો બ્લોગમાં.
મિત્રો, કંઈક આ રીતે આપણે પાળા નખાય છે, તો રેડી જ આપણે પાળા નખાય છે જોરદાર. તો હવે આ રીતે આપણે પાળા નાખી દેવી. તો હવે બપોર તો 11:30 જેવું થયું છે. ઘડીક હાંકવી, જેટલું હકાય એટલું હાંકવી આપણે. પછી જમવા જવાનું છે, તો આપણે જઈ આવી. તો 12 વાગ્યા લગી હાંકવી, જેટલું હાલે એટલું. તો હવે હાંકી નાખી આપણે. હવે ઘણું ખરું આવી ગયું છે, હવે થોડું ઘણું છે. તો હવે જમવા જવાનો ટાઈમ થઈ ગયો છે, તો જમી આવી આપણે. સનેડો આપણે અહીંયા મૂકવાનો છે, અહીંયા મૂકતા જ આવી અને ગાડી લઈને જમી આવી આપણે. તો ચા લગી જમી આવી, પછી ચાલુ કરવી પાછું આપણે. આપણે હવે જમી કાઢવીને પાછા આવી ગયા વાડીએ અને હવે આપણે હાંકવાનું ચાલુ કરી દેવી છે, થોડું ઘણું બાકી છે. તો સનેડો આપણે અહીંયા જ છે. તો પાણીનો બાટલો આપણે લેતા આવ્યા હતા. તો હવે હાંકવાનું ચાલુ કરી દેવી. તો થોડું ઘણું છે એટલું હાંકી નાખવી. તો બન્યા રહો બ્લોગની અંદર. મિત્રો, આપણે હવે કમ્પ્લીટ પાળા નખાઈ ગયા છે અને હવે આપણે આમાં હાંકવાનો છે થાંભલો. તો હવે આને છોડી આવી અને થાંભલો જોડતા આવી આપણે. પછી આમાં થાંભલો હાંકી નાખવી આપણે. તો હવે હું જોડીને આવું અને આપણે હવે આવડા છોડતા આવી અને ઓલું જોડતા આવી. તો આપણે હવે થાંભલો જોડીને વી આવ્યા કમ્પ્લીટ અને હવે હાંકવાનું ચાલુ કરવી. તો આ રીતનો છે આપણો થાંભલો. તો વચમાં હાંકવાનું છે આપણે. તો બધી લાગત વચમાં હાંકી નાખવી. થોડા થોડા પાળા ફોરા છે, વાંધો નહીં, જેટલા હવે જાય એટલું. તો હવે હાંકવાનું ચાલુ કરી દેવી. કઈ રીતે હાલે છે તમને બતાવું. તો કાંઈક આપણે આ રીતે થાંભલો હાંકવી છે એવી કઈ રીતે હાલે છે તો તમે કોમેન્ટ કરી દેજો. તો હવે પાણી બાણી પીને પછી પાછું આપણે થોડુંક છે એ પૂરું કરી દેવી. તો અહીંયા પહોંચી ગયા છે આપણે, અડધા ઉપર હાલી ગયું છે. તો હવે 7-8 ઉથલ જેવું હશે ઓલપા, એટલું હાંકી નાખવી. તો હવે પાણી બાણી પી લેવી, પછી હાંકી નાખવી. મિત્રો, આપણે હવે કમ્પ્લેટ સનેડો હાલી ગયો છે અને સનેડો આપણે અહીંયા મૂકી દીધો. તો હવે કમ્પ્લેટ પાણી હાલે એવું થઈ ગયું છે. તો હવે કાલથી પાણી ચાલુ કરી દેવું આપણે. તો હવે કાલથી પાછો નવો બ્લોગ આપણો આવશે. તો હવે સનેડો લઈને જવા દેવી ઓલી વાડીએ અને હવે ગાય દોઈ નાખવી. 6 વાગી ગયા છે. તો હવે જાવી આપણે વાડી બાજુ અને હવે આપણે આ બ્લોગ અહીંયા જ પૂરો કરવી છે. મળીએ નવા બ્લોગમાં. આપણા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ નવા બ્લોગમાં. બાય.